નમસ્કાર. આજની આપણી ચર્ચાનો વિષય છે ગુજરાતની કેટલીક અ, કહી શકાય કે અનોખી નદીઓ, જેમને કુંવારી નદીઓ તરીકે પણ ઓળખવામાં આવે છે.
હા, એટલે કે એવી નદીઓ જે જે દરિયા સુધી પહોંચતી નથી.
બરાબર. આપણે એવા સ્ત્રોતો પર નજર કરીશું જે સમજાવે છે કે આવું કેમ બને છે. સામાન્ય રીતે આપણે શું માનીએ કે ભાઈ, નદી નીકળી એટલે છેલ્લે તો એ દરિયામાં જ ભળવાની, ખરું ને?
હા, મોટાભાગે એવું જ હોય છે.
પણ ગુજરાતમાં કેટલીક નદીઓ છે જે આ નિયમનો અપવાદ છે. તો આજે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે આ નદીઓની ભૌગોલિક અને અ, સાંસ્કૃતિક વાર્તાઓ શું છે.
ચોક્કસ, આ એક રસપ્રદ વિષય છે.
તો સૌથી પહેલા તો એ સ્પષ્ટ કરીએ કે આ કુંવારી નદી, આ શબ્દનો અર્થ શું સમજવો?
જો, સ્ત્રોતો એમ કહે છે કે આ એવી નદીઓ છે જેનો પ્રવાહ સમુદ્ર સુધી પહોંચતો જ નથી.
એટલે ક્યાં જાય છે પછી એ?
એ કાં તો રણમાં, મતલબ કે કચ્છના રણ જેવામાં વિલીન થઈ જાય, અથવા તો જમીનમાં જ શોષાઈ જાય.
અચ્છા.
ક્યારેક કોઈ સરોવરમાં પણ સમાઈ જાય. અને હા, ઘણીવાર એમની સાથે લોકકથાઓ પણ જોડાયેલી હોય છે.
હમ.
અને આનું ભૌગોલિક કારણ પણ ખબર છે, બહુ રસપ્રદ છે.
હા, એ શું છે?
ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્ર જેવા વિસ્તારો છે ને, ત્યાં જમીન કેવી સૂકી, રેતાળ.
બરાબર.
અને બાષ્પીભવન પણ બહુ થાય, એટલે નદી આગળ વધે ને એમ એનો વેગ ઓછો થતો જાય. પાણી કાં તો જમીનમાં ઉતરી જાય કાં બાષ્પીભવન થઈ જાય.
એટલે દરિયા સુધી પહોંચે એ પહેલા જ જાણે પૂરી થઈ જાય?
બિલકુલ. કચ્છનું રણ તો આનું સરસ ઉદાહરણ છે. એક મોટો ટર્મિનલ બેસિન કહેવાય એને, જ્યાં ઘણી નદીઓ આવીને સમાઈ જાય છે.
આ તો થઈ ભૌગોલિક કારણોની વાત. પણ સ્ત્રોતોમાં નર્મદાનો ઉલ્લેખ આવે છે એ મને થોડું આમ કુતૂહલ જગાડે છે.
હા, નર્મદાની વાત જ અલગ છે.
કારણ કે નર્મદા તો ખંભાતના અખાતમાં સમુદ્રને મળે છે, એ તો આપણે સૌ જાણીએ છીએ. છતાં લોકવાયકાઓમાં એને કુંવારી કહેવાય છે.
આમ.
હા, આ કેમ? મતલબ ભૌગોલિક હકીકત અને આ સાંસ્કૃતિક માન્યતા, એમાં આટલો તફાવત શા માટે?
આ મુદ્દો ખરેખર ધ્યાન આપવા જેવો છે. જુઓ, નર્મદા સાથે એટલી બધી લોકકથાઓ, એટલી પૌરાણિક માન્યતાઓ જોડાયેલી છે ને.
હા, એ તો છે.
ખૂબ પવિત્ર મનાય છે. બરાબર. અને કદાચ આ કુંવારી શબ્દ એની એ પવિત્રતા, એની શુદ્ધતાનું પ્રતીક હોય, અથવા તો કોઈ જૂની ભૂલાઈ ગયેલી કથા હોય, અથવા કદાચ એનો જે અવિરત પ્રવાહ છે ને એનું પ્રતીક પણ હોઈ શકે.
એટલે અહીંયા સાંસ્કૃતિક વાત વધુ મહત્વની બની જાય છે.
ચોક્કસ. અહીં સાંસ્કૃતિક સ્મૃતિ ભૌગોલિક સત્ય કરતાં પણ વધુ પ્રબળ લાગે છે. એ બતાવે છે કે નદીઓ આપણા માટે ખાલી પાણીનો પ્રવાહ નથી, એ આપણી ઓળખ, આપણી કથાઓનો ભાગ છે.
ખૂબ જ રસપ્રદ. તો નર્મદાને આપણે એક પ્રકારની સાંસ્કૃતિક કુમારી નદી કહી શકીએ.
હા, કહી શકાય.
હવે નદીઓ પર આવીએ જે ખરેખર, મતલબ ભૌગોલિક રીતે જ દરિયા સુધી નથી પહોંચતી. સ્ત્રોતોમાં સરસ્વતી નદીનો ઉલ્લેખ છે?
હા, સરસ્વતી, જે ભૂગર્ભમાં વહેતી હોવાનું મનાય છે.
બરાબર. અને પછી રૂપેણ, બનાસ, આ બધી.
બધી કચ્છના રણમાં લુપ્ત થાય છે. લુણી પણ છે, મચ્છુ નદી પણ.
તો આ નદીઓનું પર્યાવરણીય મહત્વ શું? એ રણમાં જઈને સમાઈ જાય એ શું માત્ર એમનો અંત છે કે પછી એનું પણ કંઈ મહત્વ છે?
ના ના, એ માત્ર અંત નથી, એનું બહુ મોટું પર્યાવરણીય મહત્વ છે.
એમ? કઈ રીતે?
જો, આ નદીઓ જ્યાં વિલીન થાય ને, ખાસ કરીને કચ્છના રણમાં, ત્યાં એ એક અનોખી ઇકોસિસ્ટમ બનાવે છે.
અચ્છા.
ચોમાસામાં જ્યારે આ નદીઓમાં પાણી આવે ત્યારે રણની ખારી જમીનમાં થોડા સમય માટે મીઠા પાણીના વિસ્તારો બનાવે.
હમ.
અને આ વિસ્તારો પેલો ફ્લેમિંગો જેવા પક્ષીઓ માટે, ખબર છે, પ્રજનન અને ખોરાક માટે બહુ મહત્વના બની જાય છે.
ઓ, એટલે જીવસૃષ્ટિ માટે ઉપયોગી છે.
ચોક્કસ. અને ભૂગર્ભ જળ રિચાર્જમાં પણ મદદ કરે. લુણી, મચ્છુ અને પેલી સૌરાષ્ટ્રની લીંબડી ભોગાવો જેવી નદીઓ પણ આવું જ કામ કરે છે. સૂકા પ્રદેશમાં આ બહુ નિર્ણાયક સાબિત થાય.
એટલે એમનો અંત પણ એક રીતે ઉપયોગી છે.
હા હા, કહી શકાય કે એમનો અંત પણ એક નવી શરૂઆત જેવો છે. વાહ! સ્રોતમાં એક કવિતા જેવી પંક્તિ પણ છે. એ વહે છે પણ ભળી શકતી નથી. એ નદી છે પણ કુંવારી છે.
બરાબર.
આવી બીજી કોઈ વાતો, કોઈ કહેવતો જોડાયેલી છે નદીઓ સાથે?
હા, ચોક્કસ હોય જ. આવી પંક્તિઓ શું બતાવે છે? કે લોકોએ આ નદીઓની જે અલગ ખાસિયત છે ને, એને નોંધી છે, એને સમજી છે.
આ કુંવારી હોવાનો વિચાર કદાચ એમની અધૂરી મુસાફરી અથવા તો એમની સ્વતંત્રતા કે પછી સૂકા પ્રદેશમાં ટકી રહેવાની એમની જે તાકાત છે ને, એનું પ્રતીક બની ગયો હશે.
સાચી વાત છે.
હા, નદીઓ આસપાસના લોકો માટે તો જીવનરેખા રહી છે. એટલે એમની વાતો, ગીતો, કહેવતોમાં એમનું સ્થાન તો રહેવાનું જ. એ ભૂમિ સાથેનું આપણું જે ઊંડું જોડાણ છે ને, એ બતાવે છે.
તો આપણે જે આખી ચર્ચા કરી એનો સાર એવો નીકળે કે ગુજરાતમાં નદીઓની ઘણી વિવિધતા છે.
બિલકુલ.
કેટલીક નદીઓ ભૌગોલિક કારણોસર, જેમ કે રણ પ્રદેશ કે જમીનની રચનાને લીધે દરિયા સુધી નથી પહોંચતી. એ ખરા અર્થમાં કુંવારી નદીઓ છે.
હા, અને એમનું પોતાનું પર્યાવરણીય મહત્વ છે.
અને બીજી તરફ નર્મદા જેવી નદીઓ છે જે ભલે દરિયાને મળતી હોય, પણ એમની સાથે જોડાયેલી મજબૂત સાંસ્કૃતિક અને પૌરાણિક માન્યતાઓને કારણે એમને કુંવારી તરીકે ઓળખવામાં આવે છે.
બરાબર. એટલે ભૌગોલિક વાસ્તવિકતા અને સાંસ્કૃતિક ધારણાઓનું એક રસપ્રદ મિશ્રણ જોવા મળે છે અહીંયા.
ખરેખર.
અને આ આખી વાત છે ને, એ એક છેલ્લો વિચારવા જેવો મુદ્દો પણ ઊભો કરે છે.
કયો મુદ્દો?
કે શું નર્મદા જેવી નદી માટે આ કુંવારી જેવી સાંસ્કૃતિક ઓળખ સતત ટકી રહી છે, ભલે ભૌગોલિક રીતે દરિયાને મળતી હોય, તો શું એ ભૂતકાળમાં કદાચ એનો માર્ગ અલગ હશે? એની કોઈ સ્મૃતિ તરફ ઇશારો કરે છે? કોઈ લુપ્ત થઈ ગયેલા નદીમાર્ગની યાદ?
હમ શક્ય છે.
કે પછી એ મુખ્યત્વે એ જ દર્શાવે છે કે આપણા સાંસ્કૃતિક માનસમાં, આપણી પરંપરામાં આ નદીઓનું સ્થાન કેટલું ઊંડું છે, ભૌતિક ભૂગોળથી પણ પર.
આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે કે આપણે આપણી આસપાસની પ્રકૃતિ સાથે, ભૂગોળ સાથે કેવા અર્થપૂર્ણ સંબંધો જોડીએ છીએ.
બિલકુલ બિલકુલ.